અમે રજૂઆત કરવા આવ્યા છીએ. લાઇટ વારંવાર જાય છે, એટલે નેત ચાય થતી, નેત ઢોરને પાણી જતા, કોઈ વસ્તુ કઈ કરતા કંઈ થતું નથી. 1 કલાક આપે અને 4 કલાક સુધી જાય પછી લાઇટ. રિપેર કોઈ કરવા આવતું નથી, કોઈ જવાબ દેતા નથી. તો એ અમારે શું કરવું આમાં?
ક્યાં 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 ગામમાં સમસ્યા છે?
રતનપર અને ઓડદર.
આજે
વાડી વિસ્તારમાં લાઇટ આપતા જ નથી. અટાણે તો સુમાવો થયું, પણ સુમા પહેલાંય પણ નથી.
કેટલા લોકો રજૂઆત કરવા આવ્યા છે?
અટાણે 150 થી 200 જણા અહીંયા આવ્યા.
શું રજૂઆત કીધી?
રજૂઆત કરી તો કે અટાણે માણસો જ નથી કે.
ક્યાં સુધીમાં લાઇટ આપશે એવું કંઈ કીધું?
ના, એ કંઈ કીધું નથી. માણસ નથી કે 10 થી 11 જણા હે ઈ કે, એમાં 12 થી 13 ગામ લેવાના હે ઈ કે, અમે કરવા પૂગે નથી શકતા માણસો ઈ કે.
ગામમાં કેવી સમસ્યા છે અત્યારે?
સમસ્યામાં કોઈ બાકી નથી અટાણે સમસ્યા તો એને કોઈ વાત નથી કરી શકાય એમ. નાના છોકરા કોઈ ઊભી શકતા નથી.